આજ રોજ રાજકોટનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ ડ્રાફ્ટ અમે બજેટ અંદાજપત્ર સેન્ડિંગ કમિટીમાં સુપ્રત કર્યો છે ત્રણ હજાર પાંચસો કરોડની રકમનું અમારું બજેટ એ આ વર્ષે થયું છે ફોકસ અમારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ કરીને સેચ્યુરેશન ઓફ થ્રી સર્વિસીસ

પાયાની સુવિધાઓ અને સાથે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આપી શકાય અમારા બે મેઇન ફોકસ જેને હું કહું તો સ્પોર્ટ્સ ઉપર આ વખતે ઘણો ફોકસ છે આ બજેટમાં અને એર ક્વોલિટીના ઇમ્પ્રુવમેન્ટ અને પ્લસ ટાઈમલી ડિલિવરી ઓફ પ્રોજેક્ટ્સ એ આ બજેટમાં અમે એશ્યોર્ટ વેમાં જવા માંગીએ છીએ જે સમય નક્કી કર્યો છે એ બજેટ એઝિક હોવો જોઈએ એની માટે પણ આ બજેટ મેડમ છે થેન્ક યુ વેરી મચ થેન્ક યુ ભાડે

કેમ કે પીપીપી ઉપર અમે ફેઝ વાઇઝ જવા માંગીએ છીએ પરંતુ અમારું એવી ઈચ્છા છે કે ઇન્ટરનેશનલ કક્ષાની રાજકોટમાં એડ કરી શકીએ જેથી કરીને આપ અમદાવાદમાં જોવો છો સ્પોર્ટ્સનું જે સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું છે તો આ પ્રમાણે આપણે કોમનવેલ્થ ને આવી જયારે ગેમ્સ આવે છે ત્યારે રાજકોટના યુવાનો એનો ભાગ બને એ માટે આ અમારા મને એવું લાગે છે કે કમિશનર હું મારા પ્રાયોરિટી તરીકે કહું તો મારું પ્રાયોરિટી આ બજેટમાં સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ